નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અરબી સમુદ્રમાં બનેલું વાવાઝોડું આસના અત્યારે ક્યાં પહોંચ્યું છે, શું યુ ટર્ન લઈ ફરી વખત ગુજરાત તરફ આવશે અથવા તો કઈ દિશામાં આગળ વધશે તેમજ ક્યાં ટકરાશે, અને અત્યારે હાલ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બની રહી છે જે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવશે તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ વાવાઝોડાની, તો ખાસ કરીને ગુજરાતથી ઘણું દૂર આજે વાવાઝોડું મસ્કટના દરિયાની નજીક અત્યારે આગળ વધી રહ્યું છે. સાથે સાથે આ દિશામાં આગળ વધ્યું, હવે અહીંથી યુ ટર્ન લેવાનું છે તેની વાત કરીએ તો વાવાઝોડું કઈ રીતે આગળ વધશે તે આપણે જોઈએ. ખાસ કરીને વાવાઝોડું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે મસ્કટ ઓમાન તરફ દરિયા કાંઠેથી તે ફંટાઈ છે કે અત્યારે તેની પવનની ઝડપ એકસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. અને આજે બપોર પછીના સમયની વાત કરીએ તો ખાસ કરીને આજે રાત્રિના સાત વાગ્યાના સમયગાળા દરમિયાન તે થોડું નબળું પડશે. તેની જે પવનની ઝડપ છે તે ખાસ એંસી પંચ્યાસીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આ વાવાઝોડું ક્યાં ત્રાટકવાનું છે તેની વાત કરી લઈએ તો વાવાઝોડું અરબી સમુદ્રમાં જ ધીમે ધીમે નબળું પડવાની ધારણા છે, કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે બીજી તારીખે વહેલી સવાર સુધી આ વાવાઝોડું ઘણું નબળું પડી જશે. ત્યાર પછી ઓમાન નજીક દરિયાની અંદર તે ત્રણ તારીખ સુધીમાં લો પ્રેશરમાં કન્વર્ટ થઈ શકે છે. હવે આપણે જોઈએ ગુજરાતમાં અત્યારે હાલ વરસાદની સંભાવના કેવી છે, બંગાળની ખાડીમાં સિસ્ટમ બની તે કઈ રીતે અસર કરશે. હવે આપણે જોઈએ આજે ગુજરાતમાં કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, તો આજે બપોરના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં ઝાપટા રૂપી વરસાદ આપણને જોવા મળશે, જેમાં મહુવા આજુબાજુના વિસ્તારો હોય, અમરેલી પંથક, જુનાગઢ પંથક, ઉના રાજુલા પંથક તેમજ જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર આ જે વિસ્તારો છે તેમાં સામાન્ય ઝાપટા આપણને જોવા મળશે. તો પૂર્વ ગુજરાતના જે ભાગો છે તેમાં અત્યારે હાલ લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બની અને વિશાખાપટ્ટનમથી આગળ વધી રહી છે. આ જે સિસ્ટમ છે તેની અસર ખાસ લાંબા ટ્રફના કારણે પૂર્વ ગુજરાતના ભાગો સુધી આજથી જોવા મળશે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો ડુંગરપુર, બાંસવાડાથી લઈ આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ પંથક છે, ગોધરા પંથક, છોટાઉદેપુર, આટલા વિસ્તારોમાં આજે સામાન્ય હળવા વરસાદથી શરૂઆત થશે. આજે રાત્રિની અપડેટ જોઈએ, જેમાં રાત્રિના સમયે પણ ક્યાંક ક્યાંક સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. અને આવતીકાલે બપોરની વાત કરીએ તે પહેલાં સવારના સમયની વાત કરીએ તો ડુંગરપુર આજુબાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારો, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની વાત કરીએ તો બપોરના સમયે પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા આજુબાજુ તેમજ ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, અલીરાજપુર, રાજપીપળા, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં ઝાપટા જોવા મળશે. ત્રણ તારીખમાં રાત્રિના સમયની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર તેમજ ખાસ કરીને સુઈગામ, થરાદ, ડીસા, દિયોદર, ભાટસણ, પાલનપુર, અંબાજી આજુબાજુના વિસ્તારો તેમજ ખેડબ્રહ્મા સાઈડ, ઈડર, ડુંગરપુર આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાયડ, બાલાસિનોર તેમજ ધોળકા, નળસરોવર, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, દાહોદ, મહીસાગર, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ, બોરસદ, છોટાઉદેપુર તેમજ આજુબાજુના જે તમામ વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉંબરપાડા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, વાપી આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ અમરેલી, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા અને બોટાદમાં પણ વરસાદની શરૂઆત થશે. કચ્છમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની શરૂઆત થશે. હવે આપણે જોઈએ ત્રણ તારીખે સવારની અપડેટ, જેમાં સવારના સમયે પણ સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ત્રણ તારીખે બપોરની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગરમાં મધ્યમ, જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ મધ્યમ વરસાદ. તો સૌથી વધારે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના તમામ વિસ્તારો જેમાં મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર હોય. કચ્છની અંદર ગાંધીધામ અને રાપર સુધી વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદના મંડાણ મંડાઈ શકે. ખાસ કરીને ત્રણ તારીખે બપોર પછીની અપડેટ જોઈએ તો સમગ્ર કચ્છની અંદર પણ મેઘતાંડવ, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ભચાઉ આજે બધા વિસ્તારો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાણવડ, જામનગર અને સલાયા, જુનાગઢ સુધીના વિસ્તારો, ગીર સોમનાથ સુધીના પટ્ટામાં હળવો વરસાદ. તો મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, ચોટીલા, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટમાં પણ મધ્યમથી ભારે વરસાદ. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ આપણે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપીમાં ભારેથી અતિભારે વરસાદ તેમજ વલસાડ, નવસારી, ડાંગમાં હળવો વરસાદ જોવા મળશે.
મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા એટલે કે સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, બનાસકાંઠા તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના સંજોગો. ત્રણ તારીખે રાત્રિની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મેઘ તાંડવ જોવા મળશે. ખાસ કરીને ભરૂચથી નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદ જોવા મળશે. ચાર તારીખે સવારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ભાવનગર, બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ તેમજ જામનગર સાઈડના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ. તો વિરમગામ, અમદાવાદ, ધોળકા, ખંભાત, નડિયાદ, વડોદરા તેમજ અમોદ આજુબાજુના વિસ્તારો, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં ભારેથી અતિભારે વરસાદ. વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ જોવા મળશે અને સમગ્ર કચ્છના જે વિસ્તારો છે, ખાવડા, નલિયા, ગાંધીધામ તેમજ ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, બનાસકાંઠા આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ. તો ચાર તારીખની આપણે વાત કરીએ, સમગ્ર કચ્છના વિસ્તારો, સમગ્ર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આપણને જોવા મળશે. પાંચ હવે આપણે પાંચ તારીખની વાત કરીએ તો જેમાં સમગ્ર કચ્છના વિસ્તારો, સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. છ તારીખમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. સાત તારીખ અને આઠ તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ ગુજરાત ઉપર હજુ સાર્વત્રિક વરસાદ આપશે. હવે આપણે જોઈએ ગુજરાતમાં પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે છવ્વીસથી ત્રીસની પવનની ઝડપ ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા મળશે અને આવતીકાલે પચીસ જેવી પવનની ઝડપ રહેશે. ત્રણ ચાર તારીખમાં પવનની ઝડપ નોર્મલ રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચાર તારીખમાં ચુમ્માલીસ અને સૌરાષ્ટ્રના ભાગોમાં આડત્રીસ જેવી રહેશે. પાંચ તારીખની વાત કરીએ તો પવનની ઝડપમાં વધારો થશે, જેમાં કચ્છના વિસ્તારોમાં ચાલીસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસ, દક્ષિણ ગુજરાતમાં એકતાલીસ. છ તારીખની વાત કરીએ તો તેમાં પણ ચાલીસથી પિસ્તાલીસની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. આ રીતે ગુજરાતમાં ભારે પવન સાથે પણ ક્યાંક ક્યાંક વરસાદની સંભાવના રહેશે. બાકીના વિસ્તારોમાં નોર્મલ પવનની ઝડપ રહેશે. વાવાઝોડું આસના ગુજરાતથી ઘણું દૂર હોવાથી તેની કોઈ અસર ગુજરાત ઉપર નથી, પરંતુ માછીમારોને છતાં પણ સાવચેતી રાખવી જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.